સાળંગપુર ખાતે આવેલ સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિર ખાતે આજે રામનવમીનું પર્વ ભારે ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યું હતું. દાદાને વિશિષ્ટ રીતે ફૂલોનો શણગાર કરવામાં આવ્યો. સાળંગપુરથી ચિ- અ, ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી રામનવમી એવં ઘનશ્યામ જન્મોત્સવ નિમિત્તે કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિરે દિવ્ય શણગારનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી (અથાણાવાળા)ની પ્રેરણાથી કોઠારી સ્વામી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી આજે રામનવમીનું પર્વ ભારે ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યું હતું. ભગવાન શ્રી રામનું સમગ્ર જીવન માણસને મર્યાદા અને ભાઈ ભાઈ પ્રત્યેના કુટુંબ પ્રત્યેનો સમાજનો વ્યવહાર કેવો છે તેની શીખ આપવામાં આવે છે. આજે સવારે પાંચને પિસ્તાલીસ કલાકે શણગાર આરતી પૂજારી દ્વારા કરવામાં આવી હતી. દાદાને સિંહાસનને હજારી ગલના ફૂલનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. બપોરે બાર કલાકે રામ જન્મોત્સવ નિમિત્તે વિશાળ આરતી કરવામાં આવી હતી. એ પ્રસંગે ખાસ કરીને શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી દ્વારા આરતી કરવામાં આવી હતી. ઘનશ્યામ જન્મોત્સવ નિમિત્તે રાત્રે પૂજન, અર્ચના, કીર્તન, આરતી અને હરિભક્તો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવશે, જેનો લાભ લઈ લોકો ધન્યતા અનુભવશે.